પાકિસ્તાનના અરશદ નદીમે પેરિસ ઓલિમ્પિકમાં મેન્સ જેવલિન થ્રોમાં ગોલ્ડ મેડલ જીતીને આખી દુનિયાને પ્રભાવિત કરી છે. અરશદે ટોક્યો ઓલિમ્પિકના સુવર્ણચંદ્રક વિજેતા અને ભારતના સ્ટાર એથ્લેટ નીરજ ચોપડાને ફાઇનલમાં હરાવીને ગોલ્ડ જીત્યો હતો. આ સાથે તે ઓલિમ્પિકના ઇતિહાસમાં વ્યક્તિગત ઇવેન્ટમાં ગોલ્ડ જીતનાર પ્રથમ પાકિસ્તાની એથ્લેટ બન્યો. ત્યારથી દરેક જગ્યાએ અરશદ નદીમની ચર્ચા થઈ રહી છે અને પાકિસ્તાનમાં જ નહીં, ભારતમાં પણ તેની પ્રશંસા થઈ રહી છે. પરંતુ આ બધાની વચ્ચે તે એક મોટા વિવાદમાં પણ ફસાઈ ગયો છે. તેનું કારણ અરશદની એક આતંકવાદી સાથે મુલાકાત છે. સોશિયલ મીડિયા પર અરશદનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે કુખ્યાત આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાના આતંકવાદી સાથે ઉજવણી કરતો જોવા મળી રહ્યો છે. વિડીયોમાં લશ્કરનો આતંકવાદી હરીસ ડાર અરશદની બરાબર બાજુમાં બેઠો જોવા મળે છે અને બંને લાંબા સમય સુધી વાત કરતા જોવા મળી રહ્યા છે. સવાલ એ છે કે શું આ વિડીયો એકદમ ફ્રેશ છે અને ઓલિમ્પિક પછીનો છે? Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.